ગઈકાલે મોડી રાત્રે અને આજે વહેલી સવારે મારા નિર્દેશ પર યુનાઇટેડ સ્ટેટ્સ સશસ્ત્ર દળોએ વેનેઝુએલાની રાજધાનીમાં એક અસાધારણ લશ્કરી કાર્યવાહી હાથ ધરી ભારે અમેરિકન લશ્કરી શક્તિ હવા જમીન અને સમુદ્રનો ઉપયોગ કરીને એક અદભુત હુમલો કરવામાં આવ્યો આ એક એવો હુમલો હતો જે બીજા વિશ્વયુદ્ધ પછી ક્યારેય જોવા મળ્યો ન હતો તે ગેરકાયદેસર મુક્તિયાર નિકોલસ માદુરોને ન્યાયના કઠેડામાં લાવવા માટેનું ઓપરેશન હતું તે અમેરિકન ઇતિહાસમાં અમેરિકન લશ્કરી શક્તિ અને ક્ષમતાનું સૌથી અદ્ભુત અસરકારક અને શક્તિશાળી પ્રદર્શન હતું દુનિયાનો પણ દેશ ગઈકાલે અથવા પ્રમાણિકપણે આટલા ટૂંકા સમયમાં જે કર્યું તે હાસિલ કરી શક્યો ન હોત વેનેઝુએલાની બધી લશ્કરી શક્તિ નકામી થઈ ગઈ કારણ કે આપણી સેનાએ અમેરિકન કાયદા અમલીકરણ એજન્સીઓ સાથે મળીને મધ્યરાત્રિમાં માદુરોને સફળતાપૂર્વક પકડી લીધો અંધારું હતું અને તે ખતરનાક હતું પરંતુ તેને તેની પત્ની સીલિયા ફ્લોરેસ સાથે પકડી લેવામાં આવ્યો હતો અને હવે બંનેને અમેરિકન ન્યાયનો સામનો કરવો પડશે માદુરો અને ફ્લોરેસ પર ન્યૂયોર્કના દક્ષિણ જિલ્લામાં આરોપ મૂકવામાં આવ્યો છે જ્યાં સુધી આપણે સુરક્ષિત ન્યાયી અને સમજદારીભર્યું પરિવર્તન ન કરીએ ત્યાં સુધી આપણે દેશ ચલાવીશું તેથી અમે નથી ઈચ્છતા કે કોઈ બીજું આમાં સામેલ થાય અને અમે નથી ઈચ્છતા કે છેલ્લા ઘણા વર્ષોથી આપણી જે પરિસ્થિતિ છે તેવી જ પરિસ્થિતિ રહે અમે વેનેઝુએલાના મહાન લોકો માટે શાંતિ સ્વતંત્રતા અને ન્યાય ઈચ્છીએ છીએ જેમ કે બધા જાણે છે વેનેઝુએલામાં તેલનો વ્યવસાય લાંબા સમયથી સંપૂર્ણપણે નિષ્ફળ રહ્યો છે તેઓ જેટલું કાઢી શકતા હતા અને જેટલું કાઢી શક્યા હતા તેની તુલનામાં તેઓ લગભગ કંઈ જ કાઢી રહ્યા ન હતા આપણી ખૂબ મોટી યુનાઇટેડ સ્ટેટ્સ તેલ કંપનીઓ જે વિશ્વની સૌથી મોટી છે ત્યાં જશે અબજો ડોલર ખર્ચ કરશે ખરાબ રીતે તૂટેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેલ માળખાને સુધારશે અને દેશ માટે પૈસા કમાવાનું શરૂ કરશે જો જરૂરી હોય તો અમે બીજા ઘણા મોટા હુમલા માટે તૈયાર છીએ અમે વેનેઝુએલાના લોકોને સમૃદ્ધ મુક્ત અને સુરક્ષિત બનાવીશું ગેરકાયદેસર સર મુખત્યાર માદુરો એક વિશાળ ગુનાહિત નેટવર્કનો નેતા હતો જે અમેરિકામાં ઘાતક અને ગેરકાયદેસર ડ્રગ્સની વિશાળ માત્રામાં દાણચોરી કરવા માટે જવાબદાર હતો માદુરો અને તેની પત્ની ટૂંક સમયમાં અમેરિકન ન્યાયની સંપૂર્ણ શક્તિનો સામનો કરશે અને અમેરિકન ભૂમિ પર તેમના પર કેસ ચલાવવામાં આવશે હાલમાં તેઓ એક જહાજ પર છે જે અંતે ન્યૂયોર્ક જશે અને પછી મને લાગે છે કે નિર્ણય ન્યૂયોર્ક અને માયામી અથવા ફ્લોરિડા વચ્ચે લેવામાં આવશે